बधाई हो बधाइया, शुभ दिन की बधाइया, जन्म दिवस है तुम्हारा। हर पल सुखदाई हो, खुशियों की कमाई हो, रोशन हो तुम्हारा ये जहां। बधाई हो बधाइया, शुभ दिन की बधाइया, जन्म दिवस है तुम्हारा। हर पल सुखदाई हो, खुशियों की कमाई हो, रोशन हो तुम्हारा ये जहां, रोशन हो तुम्हारा ये जहां। सूरज सा हो रोशन, तेरा नाम जहां में जगमगाएगा। मंजिल कामयाबी और आदर से जीवन सजाएगा। हो सूरज सा हो रोशन, तेरा नाम जहां में जगमगाएगा। मंजिल कामयाबी और आदर से जीवन सजाएगा। उद्यम पुरुषार्थी बनो, मंजिल अपनी तुम पाओ, सारा आसमां हो तुम्हारा। हर पल सुखदाई हो, खुशियों की कमाई हो, रोशन हो तुम्हारा ये जहां। बधाई हो बधाइया, शुभ दिन की बधाइया, जन्म दिवस है तुम्हारा। हर पल सुखदाई हो, खुशियों की कमाई हो, रोशन हो तुम्हारा ये जहां। Happy पैंसठ वर्षों की जन्मदिन की बधाई हम गाते हैं। हंसते मुस्कुराते जियो तुम, ये दुआओं में दोहराते हैं। हो पैंसठ वर्षों की जन्मदिन की बधाई हम गाते हैं। हंसते मुस्कुराते जियो तुम, ये दुआओं में दोहराते हैं। आरज़ू हजारों की, चंदा और तारों की, जियो तुम हजारों साल।
क्या बात।
हर पल सुखदाई हो, खुशियों की कमाई हो, रोशन हो तुम्हारा ये जहां। बधाई हो बधाइया, शुभ दिन की बधाइया, जन्म दिवस है तुम्हारा। हर पल सुखदाई हो, खुशियों की कमाई हो, रोशन हो तुम्हारा ये जहां, रोशन हो तुम्हारा ये जहां, रोशन हो तुम्हारा ये जहां।
સંવંત બે હજાર બે એકમાં આપણે કચ્છમાં ભૂકંપ આવ્યો, તે પછી કપોળી હાલ જોઈને મને મનમાં બહુ દુઃખ થયું ને એકદમ અંદરની હાલમાં ભીનાઈ ગઈ. પણ બે હજાર એકમાં એન્ડમાં મને ગુરુજી મળ્યા અને એમ સજેશન આપ્યું કે પ્રેમજીભાઈ, આ વસ્તુ છે, આપણે અહીંયા જે પીનાગરમાં તમે છો તો ઉત્થાન કરવાનું છે. એ મળ્યા છે, આવી રીતે તમે તહતી કરી દીધી. ત્યારથી મને ધર્મ પ્રત્યે થોડી રુચિ લાગી ને એની અંદર આમ બોલાવી જાય તે પછી અમે ઘરના છ ફેમિલી માણસ, છ મેમ્બર જોડાણા. જોડાઈને પછી મેં ગુરુજીને બધા આવતા કે ઉત્થાન કરવું છે તો તમને વંદિતાનો તમને હક મળે બોલવાનું, તો તમે શીખો, કાંઈ શીખો. તો મેં છ મહિના ટ્રાય કરી, માળા પાડી, રી પાડી, પણ મારા જે ભાઈઓને બધા હતા, બનવીઓ બધા શાસક હતા, એ બે મહિના બધા ચાલ્યા ગયા. મારા ઉપર મોટી જવાબદારી આવી ગઈ. બે મહિનાની અંદર બે બહેનીઓને ભાઈ ચાલ્યા ગયા.
પછી પછી ઠીક છે, મને પંદર દસ સાહસ કરો તો કંઈ ખબર નહીં પડી. ધર્મનો મારો જે હું નાસ્તિક હતો, નાસ્તિક નથી આસ્તિક મને બનાવ્યું, સમજ્યા? તે પછી કાયમ મારે ત્યાંથી પ્રચલિત થઈ બે ટાઈમ પ્રતિમા કરવાનું, સેવા પૂજા કરવાનું, ગુરુ મહારાજનો સહયોગ હતો જીનવાણી કરવાનું અને સમાજના કામમાં સાથ અને સહકાર આપવાનું. ભલે આપણે દરવાજે કોઈ આવે તો એને નિરાશ નહીં કરવાનું, ફૂલ નહીં ફૂલની પાંખડી આપવી અને મોટો થયો છે એ નીતિ પતા રાખવાની. મારા બાપા એમ જ કીધું, ભલે ભૂખ્યા રહો બેટા, પણ અનીતિ નહીં કરજો. સાત ગુણો પહેલેથી આવ્યા છે, એ વારસાને પ્રમાણે હું આજે પકડી રાખ્યો છું. તો આજે હું એમના આશીર્વાદથી હું સુખી છું. મારા ભાઈઓ બી સુખી છે, પણ એના કરતા મને વિશેષ એમના આશીર્વાદ મળ્યા છે, સમજ્યા? અને એવા દિવસ મને મારા છોકરાનો આપે એવી હું સંસ્કાર આપું છું અને એ એ પ્રમાણે વર્તે એવી હું પ્રભુ પાસે પ્રાર્થના રાખું છું. અને કંઈ પણ મારા પ્રત્યે આવેલા ભાઈઓને કંઈ પહેલાથી કટુ શબ્દ બોલાઈ ગયો તો ધીરે ધીરે મિચ્છામી દુક્કડમ.
આધોઈમાં એમના પિતાશ્રી નરસિંહભાઈ તેજાભાઈ ફરિયા એટલે બહુ શિક્ષિત માણસ હતા. એ સમયે કોઈ બી આધોઈ ગામની જે કોઈ અરજી હોય, બીજું હોય, કાંઈ બી લખાણ કરાવવું હોય તો એ નરસિંહભાઈ પાસે જાય અને નરસિંહભાઈ વ્યવસ્થિત વગર મૂલ્ય એ એમની સેવા આપતા. આ નરસિંહભાઈના ત્રણ પુત્રો લખમસિંહભાઈ, પોપટભાઈ અને પ્રેમજીભાઈ, ત્રણેય વિવેક, શિક્ષિત અને શિક્ષણ બહુ સરસ. એમનું ઘર પહેલેથી એકદમ સંસ સંસ્કાર રૂપી હતું અને એ સંસ્કાર આજે પ્રેમજીભાઈ આપ જુઓ છો કે એમનાથી આજે આ ઉંમરમાં સેવન્ટી એટ ઉંમરમાં જે જુવાન ન કરે એટલું કામ કાર્ય કરી રહ્યા છે. હું એમને આજથી છ સાત વર્ષ પહેલાં કીધું હતું કે આ વખતની ટર્મ્સમાં સ્થાનિક માટે તમને અને નેણસી ગેલા મેં બે નામ સૂચવ્યા હતા, બંનેને સ્થાનિક અહીંયા ટ્રસ્ટી બનાવવા છે. પણ સંજોગ વસાત નેણસીભાઈ ના આવ્યા, પણ પ્રેમજીભાઈએ જે આપણને સંઘને લાભ આપ્યો, ખરેખર આ સ્થળેથી હું એમને ધન્યવાદ આપું છું. અને આ પૂરી સેવા બજાવી રહ્યા છો, એમને સાથ આપી રહ્યા છે રવજીભાઈ. રવજીભાઈ અને બંને જો સ્થાનિક ન હોય તો આપણે અહીંયા અંધારું હોય, એટલે જે બંને ભાઈની માફક મળીને અને કાર્ય કરે છે. એમની સાથે ગોમતીબેન પણ એટલો જ વિવેક જાળવે છે અને સાથે સાથે રહે છે અને રવજીભાઈના ધર્મપત્ની એ પણ એટલું જ કાર્ય કરી રહ્યા છે. તો ખૂબ વધારેમાં વધારે આયુષ્ય સો વર્ષની કરે એવી આપણા સૌ વતીથી શુભેચ્છા. આધોઈ વિસા ઓસવાળ જૈન, આધોઈ વિસા ઓસવાળ મહાજન મુંબઈ તરફથી પણ એમને ખૂબ ખૂબ શુભેચ્છા. જય જિનેન્દ્ર.
આજે આપણે પ્રેમજીભાઈના ઘરે એમના આમંત્રણને માન આપીને આપણે આવ્યા છીએ અને એમણે આપણને કાલે આમંત્રણ આપ્યું હતું કે મારું બર્થડે છે તો આપ પધારશો, અને આ બધા પધાર્યા એ બદલ એમના વતી હું તમારો ખરેખર ધન્યવાદ કરું છું. જીવનના અઠ્ઠોતેર અઠ્ઠોતેર વર્ષ કાઢ્યા પછી તંદુરસ્તી અને સ્વાસ્થ્ય સારામાં સારું છે એનું એક જ કારણ છે કે એ જીવદયા પ્રેમી છે અને ધર્મપ્રેમી છે. ધર્મપ્રેમી છે એટલા માટે એમનું સ્વાસ્થ્ય પણ સારું છે. અને એમના ધર્મપત્ની આજે એમના ગોલ્ડન જ્યુબિલી તો ઉજવાઈ ગઈ હશે, એમના લગ્ન જીવનને તો પચાસ વર્ષ પૂરા થઈ ગયા છે. અને શાસનના કે ધર્મના જ્યારે કામ કરવાના હોય ત્યારે ધર્મપત્નીનો જ્યારે પૂરેપૂરો સાથ હોય ત્યારે જ આપણે કોઈ પણ સારા કામ કરી શકતા હોઈએ, સંસ્થાના કામ કરી શકતા હોઈએ અને જીવદયાના કામ કરી શકતા હોઈએ. એટલે એમના અર્ધાંગિનીનો પણ પૂરેપૂરો સાથ એમને મળ્યો છે અને મળતો રહેશે. હવે આજે એમને અઠ્ઠોતેર વર્ષ પૂરા થયા, ઓગણએંસી વર્ષમાં એ પ્રવેશ કરશે. પરમ કૃપાળુ પરમાત્મા એમને ખૂબ શક્તિ આપે, એમનું સ્વાસ્થ્ય સારું રહે એવી આપણે પરમ કૃપાળુ પરમેશ્વર પાસે પ્રાર્થના કરીએ અને એમનું લગ્ન જીવન પણ છેલ્લે સુધી ટકી રહે અને બંને ઉંમર સો વર્ષની થાય એવી આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરી મારું વચન પૂરું કરું.
આજે આપણે સૌ અહીં સાથે મળ્યા છીએ. પ્રેમજીભાઈને અઠ્ઠોતેર વર્ષ પૂર્ણ કરીને સેવન્ટી નાઇનમાં પ્રવેશ કર્યું છે. એમની લાઈફની અંદર મેં તો એમને કીધું કે તમે તમારા થોડાક અનુભવ બતાવો અમને, પણ એમણે બતાવ્યા નથી. કારણ કે પ્રેમજીભાઈ પહેલેથી જ્યારે તમે અમને કીધું હોત ને કે હું ભાઈ આ એક એક પગથિયું કેવી રીતે ચડ્યો ના, તો અમે પણ કોશિશ કરે તે
શું બતાવું, હું તો વડીલોના આશ્રમ મોટો થયો છું, ખબર નથી, પણ હું શું કરું, એમની મારા ઉપર બહુ કૃપા હતી.
એટલે એમનું સસ્પેન્સ તમારે ખોલવું છે, એમના સસ્પેન્સ તમારે ખોલવા છે એમ.
આખો પગે સસ્પેન્સ ક્યાં ખોલવાના છે યાર,
તમારા જીવનના અનુભવ, કડવા અનુભવ કહો, કડવા અને સારા બંને અનુભવ કયો, તો દરેકને કડવા અને સારા અનુભવ બધા જ હોય છે.
કરવાના છો. આજે પ્રેમજીભાઈ જ્યારથી અમે લોકો આમ થોડા ઘણા ઓળખતા હતા, પણ આધોઈ દેરાસરમાં એક સાથે જ્યારે ટ્રસ્ટી પણ બધા સાથે આવ્યા એના પછીનો મને અનુભવ થયું કે પ્રેમજીભાઈ ખરેખર જે પ્રમાણે એમનું નામ છે એ જ પ્રમાણે આધોઈ સંઘની અંદર બધાને પ્રેમ આપે છે. પહેલી વસ્તુ કે એમનું કોઈ પણ એક દુશ્મન પણ આધોઈમાં હોય એટલે પ્રેમ આપવામાં મશહૂર છે, એ નામ પ્રમાણે ગુણ છે એમના. અને દેરાસરનું જે કાર્ય સંભાળી રહ્યા છે એ મારા ખ્યાલથી હમણાં સુધી એમણે દેરાસરના ટ્રસ્ટી થયા પછી ઘરને એક બાજુ મૂકી દીધું છે. કંઈ પણ અહીંથી હાજરી જે એમની છે, મુંબઈ જાય તો બે દિવસમાં પાછા આવે છે. આવા ટ્રસ્ટીઓ જે સેવા આપી રહ્યા છે એ બદલ અમારા દેરાસરનું અને આધોઈનું સ્થાન વધારે છે, એમાં કોઈ બેમત નથી. અને એમનું
સપોર્ટ મને રવજીભાઈનો પૂરો પૂરો છે, એટલે મને
નહીં, રવજીભાઈનું તો સાથ છે જ.
દેવગુરુની કૃપા છે.
એકથી બે
હા, દેવગુરુની કૃપા છે.
દેવગુરુની કૃપા અને પુણ્ય સિવાય આવા વસ્તુઓ થતા જ નથી પ્રેમજીભાઈ.
ને એ તો મને આ ટ્રસ્ટી પદ મળ્યું પુણ્ય હિસાબે, મળે નહીં આ ઉંમરે.
નહીં નહીં, અરે જે વસ્તુ તમને કામ કરવાની મળી છે ને, એ કામ તમે જે કરી જશો ને, એના પછી પુણ્યના જેટલા પોટલા બંધાશે ને, એ ત્યારે બીજા જન્મમાં ખબર પડશે.
હા હા,
આ જન્મમાં તો થોડું ઘણું ખબર પડે, પણ બીજા જન્મમાં પાકું ફળ મળશે.
પણ બધા ભેગા થઈને આવો ને પાછા.
હા, તઈ બધા
હા, ભેગા લઈ જા પાછા.
ચાલ પ્રેમ
હમણાં મામા કરંટ જ ચાલે છે. હમણાં જે કરશો ને એ આ જીવનમાં જ છે.
કોણ? ના ના, મળલો જ ના.
મળશે મળશે.
એટલે પ્રેમજીભાઈને પ્રભુ એમની તબિયત સારી રાખે અને કાયમ માટે આપણને એમની સોની જન્મ તિથિ કેવી રીતે ઉજવીએ એ પ્રભુ પાસે પ્રાર્થના કરીએ એ જ.
એને કાંઈ ઊભા નહીં કે ઊભા કરવા.
આજે પ્રેમજીભાઈનો જન્મદિવસ, એટલે ખરેખર હું કીધું આટલી ઉંમરમાં તમે ઉજવો છો, બહુ સારી વાત છે. અમને બધાને અહીંયા બોલાવ્યા અને બહુ ખરેખર આવું તો કદાચ મુંબઈમાં બી નથી ઉજવતા, ભલે છોકરા હોટલમાં ઉજવતા હોય, પણ આવી રીતે જે ઘર પરિવાર તરીકે ઉજવે એ નથી ઉજવાતું ખરેખર.
પરિવાર છે ને મારું.
હા, એટલે જ તો કહું છું કે પરિવાર તરીકે આપણે જે ઉજવણી કરી એવું જ અમને લાગે છે. ને બહુ સરસ અમને બોલાવ્યા એ બદલ ખૂબ ખૂબ અભિનંદન અને પરમાત્મા આપને ખૂબ આયુષ આપે અને સોમી કદાચ તમારી ઉજવણી કરજો, તમે બધા હાજર હશું. હા, હશું ને.
પોતે સો મંગે પોતે સો મંગે કતરા
જય જિનેન્દ્ર બધાને. પ્રેમજીભાઈ મારા માસા થાય અને માસી થયા ગોમતીબેન. એમની અઠ્ઠોતેરમી જન્મ જયંતિ નિમિત્તે બધા આપ પધાર્યા એ બદલ બહુ સારું છે અને આવા જ પ્રોગ્રામ કરતા રહ્યો અને સોમાં સો વર્ષ બી ઉજવશે ત્યારે અમે બધા પાછા આવશું અહીંયા જ, એવી અમારી અભિલાષા છે અને બધા એને સારા આશીર્વાદ આપતા જાઓ. ધન્યવાદ.
જય જિનેન્દ્ર. પ્રેમજીભાઈ અમારા માસા થાય અને ગોમતી અમારા માસી થાય. પ્રેમજીભાઈ લગભગ પાંચ છ વર્ષથી હું એમના કોન્ટેક્ટમાં મોબાઈલ પર રોજ હોઉં છું. હંમેશા એમને આધોઈ વિશે પૂછતું જ હોઉં છું અને દેરાસરમાં ખૂબ જ સરસ સેવા આપી રહ્યા છે. અને આજે મેં સાહેબજી સાહેબ વિહારમાં હતા, મુક્તિચંદ્ર મહારાજ સાહેબ, તો એમણે પણ કીધું બધા ટ્રસ્ટીઓના એટલા વખાણ કર્યા છે કે આવું ટ્રસ્ટી મંડળ મેં પહેલી વાર જોયું છે આધોઈ ગામમાં કે આટલું સરસ ચોમાસું થયું. આજે અમે વિહારમાં સામખિયાળી સુધી અમે ગયા હતા સાથે, બહુ આપણે દરેક ટ્રસ્ટીઓનું ખૂબ જ વખાણ કર્યા અને કે હવે મારે ફરીથી મારે આધોઈ આવવું જ પડશે એવું વિચાર કરું છું. મેં કીધું આવો સાહેબ, તમારા માટે ઘર ખુલ્લા જ છે. અને પ્રેમજીભાઈ અમારે એટલી સેવા આપી રહ્યા છે. આજે એમને જે સેવા આપી રહ્યા એની પાછળ એમનું પીઠબળ છે અમારા માસી ગોમતી માસી. ગોમતી માસીનો સપોર્ટ ન હોત તો મને નથી લાગતું કે પ્રેમજીભાઈ આટલું સરસ કાર્ય કરી શકત, પણ ગોમતી માસીનો બી એટલો સરસ સપોર્ટ છે. એ સિવાય અમારા મમ્મી પપ્પા અહીંયા દેશમાં રહે તો એમની પણ એવો ખૂબ જ સંભાળ રાખે છે પ્રેમજીભાઈ અને માસી, તો એમના માટે બી ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે રાયસી રવજીભાઈ, વેલજી મામા, વેરસીભાઈ, બધા જો ટ્રસ્ટીઓ, વેલજીભાઈ, બધા બહુ એમનો સપોર્ટ સારો છે. ખૂબ ખૂબ અનુ અભિનંદન. અને હવે એકસો ને આઠ પૂરા કરો, મારો વિચાર છે એકસો આઠ પૂરા કરવાના છે નવકાર મંત્રના, એવી શુભેચ્છા. અને ખૂબ જ ધર્મ ક્ષેત્રે, જીવદયા ક્ષેત્રે ખૂબ જ સરસ કાર્ય કરો એવી અમારી સૌની અભિવંદના. ખૂબ ખૂબ આભાર. અમારા ગડા પરિવારથી માતૃશ્રી રમીલાબેન રતનસિંહ પોપટલાલ ગડા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
ભાઈ, બે શબ્દ.
ભાઈનો આજે અઠ્ઠોતેરમો અઠ્યોતેર વર્ષ પૂરા કરી ઓગણએંસી વર્ષમાં પ્રવેશ કર્યો છે અને એ આ ઉંમરમાં પણ જે સ્ફૂર્તિ દેખાડે છે કે મારી સાથે મારા કરતાં આગળ ભાગે છે, એટલી બધી સ્ફૂર્તિ છે એમનામાં. એટલે પ્રભુ એમને આવીને આવી સ્ફૂર્તિ સો વર્ષ સુધી આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ.
પ્રણામ. આધોઈના આટલા મોટા મોટા મહાનુભાવની સામે હું બોલી રહી છું. આજે આધોઈમાં આવો જન્મદિવસ ઉજવાણો એ આપણે કહીએ ને જંગલમાં મંગલ જેવો પ્રસંગ થઈ ગયો છે. અને હું પ્રેમજીભાઈને આશીર્વાદ આપીશ એકસો આઠ વર્ષના થાય, કારણ કે એમાં મારો થોડો સ્વાર્થ છે, થોડા આમ વેવાઈ બી થાય છે, તો મારા જમાઈને એ લોકો પર છત્રછાયા બી બની રહેશે એમની, એટલે એમને ભગવાન દીર્ઘ આયુષ્ય આપે અને ભગવાન કરે આ તિથિના ટાઈમે અમે લોકો અહીંયા જોઈએ ને હંમેશા તમારો જન્મદિવસ ઉજવતા રહીએ.
તમારી હર ટાઈમ બધાની હાજરી હોય તો એ
અરે કાયમ તો ઈ જતે હું ના હોતે પાણે વન્ના.
અમે રહેશું, પણ તમારી હાજરી જોશે બધાની તો હું ઉજવીશ. બોલો, છે મંજૂર?
આ તઈ ઇન્વિટેશન દે દે હસી અચી વન્ના.
આમંત્રણ આપે એટલા હું મંજૂર છું.
એટલે દર વર્ષે એ બર્થડે ઉજવશે.
હમ
તમારે બધાની હાજરી જોશે તો જ
તમે અહીંયા હાજર હશો તો.
હા,
આનાથી વિશેષ સંખ્યા કરીશ.
ટ્રાય કરજો આવવાની, અમે બી ટ્રાય કરીશું.
અમારે
મને કીધું છે જ્યોતિષે કે હું સો વર્ષ જીવવાની છું, તો મારી આજુબાજુ બી જોશે ને બધા આવા. ઠીક છે, જય જિનેન્દ્ર, પ્રણામ.
અમારા કાકા છે, કાકી છે, અહીં હું પણ અહીં રહું છું. એ લોકોને છે તો એ લોકોનું મને બહુ સપોર્ટ મળે છે. એ લોકોને જોઈને મને પણ દેરાસરમાં મને કંઈ ના આવડે તો કાકીને કહું છું કે કાકી, તમે મારું આ બોલી આપો, તમે આ મને શીખવાડો. એટલે હજી એટલું જ્ઞાન નથી, પણ છતાંય જાઉં તો કાકી મને હું સામાયિક લઉં, પછી કંઈક બોલતા ના આવડે તો કાકીને કહું કે, અને અહીં મને હરેક ટાઈમે કાકા યાદ કરે છે. એ બધું જય જિનેન્દ્ર કાકા.
પડશે ને. આજે અઠ્ઠોતેરમો જન્મ દિવસે મેં જે નિમંત્રણ આપ્યું ને એ બધા મારા કલ્યાણ મિત્ર, ટ્રસ્ટીગણો, સ્નેહીજનો, સગા સંબંધી બધા પ્રસંગને માન આપ્યા છે, એ માટે ખૂબ ખૂબ બધાનું અનુમોદના કરું છું અને આવું સદાય અને એનાથી વિસરે એવી હું પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. કંઈ પણ અમારાથી ભૂલચૂક થઈ હોત તે બદલે ત્રિવિધ રીતે મિચ્છામી દુક્કડમ.